નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ જલારામ બાપાની એક સત્ય કથા વિશે બે એક દાયકા પહેલાની વાત છે જાતનો રઘુવંશી એવો એક ગુજરાતી લંડનની એક કંપનીમાં કર્મચારી તરીકેની નોકરી કરતો હતો તેમને વીરપુરના જલારામ બાપા પર બહુ આસ્થા એટલે પોતાની ઓફિસમાં તે જલારામ બાપાનો ફોટો રાખતો અને દરરોજ સવારમાં ભક્તિભાવપૂર્વક વંદન કરીને એ અગરબત્તી પેટાવતો ગુજરાતીઓની આ એક અતિ સુંદર ખાસિયત છે તેઓ દુનિયાના કોઈ પણ ખૂણે કેમ ના હોય પણ પોતાના ધર્મનો દીપક કદી બુજાવવા નથી દેતા આધુનિક યુગની ટેકનોલોજીથી તે સુપેરે પરિચિત હોય છતાં એ પોતાની ગરવીય અસ્મિતાને પણ એ વિસરવા નથી દેતા અને એમાંય આ તો વીરપુરના જલયાણ પરની આસ્થા પોતાની પત્ની પૂરા હોશો હવાસમાં બીજાના હાથમાં પ્રેમથી આપી દે તો એ માત્ર જલારામ જ હોઈ શકે અન્ય કોઈનું ગઝું નથી આમ આ ગુજરાતી પોતાની ઓફિસમાં દરરોજ સવારમાં જલારામ બાપાની પૂજા કરીને જ એ કામની શરૂઆત કરે આ વાતથી તેની કંપનીનો અંગ્રેજ મેનેજર તેની ઘણીવાર હાંસી ઉડાવતો યુ ઇન્ડિયન આર સચ અ સ્ટુપિડ તું આ વૃદ્ધની પ્રાર્થના કરે છે કોણ છે તે અમારા ગોડ છે સંત બાપા ગુજરાતી જવાબ આપતો તે હેલ્પ કરે છે તારી હા ગોરો ખડખડાટ હસી પડતો તેને આ ગુજરાતીની આવી આસ્થાની શ્રમુજ થતી આમ ચાલ્યા કરતું એવામાં વિશ્વ આખું મહામંદિરના સપાટામાં આવ્યું અમેરિકા તો આખું ભરડાઈ ગયું તેમ કહો તો ચાલે આ મંદીની અસર યુરોપમાં પણ થઈ લાખો લોકો બેરોજગાર બન્યા ગંજાવર કંપનીઓના બારણા ધડાધડ દેવાઈ ગયા ઇંગ્લેન્ડમાં પણ આ મંદીનું લખ લખું પસાર થયું પેલો ગુજરાતી રઘુવંશ જે કંપનીમાં કામ કરતો તે કંપની પણ મંદીના સપાટામાં આવી કંપની બહુ મોટી નહોતી પણ તેના કેટલાય શેર ધૂળ ખાતા પડી રહ્યા કોઈ શેર હોલ્ડર ના મળ્યા કંપનીને તાળા લગાડવાનો વખત આવ્યો એમાં એક દિવસ પેલો મેનેજર ડૂબતો તરણું ઓફિસમાં આવ્યો આવીને જિલ્લાના બાપાની છબી સામે ઉભો રહ્યો ગુજરાતીને કહ્યું તું કહે છે ને કે આ તારો ગોળ છે તારી હેલ્પ કરે છે અત્યારે આપણી કંપની કંપની મુશ્કેલીમાં છે માય એ મારી હેલ્પ કરશે હા હા સર શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરો તો એની કૃપાને કોઈ સરહદોના સીમાડા નથી નડતા અચ્છા મારે એને કેટલા પાઉન્ડ આપવા પડશે સર એ તમારા પાઉન્ડનો ભૂખ્યો નથી તમારે વીરપુર જવું પડશે અને બાપાના મંદિરમાં શ્રીફળ અને અગરબત્તી ધરવા પડશે એનાથી વધુ કશાની એને જરૂર નથી ઓહ ગોરો મેનેજર આવી વિચિત્ર વાતથી અચંબિત થયો અને ખુશ પણ આમાં એનો કરવાની જરૂર નહોતી મેનેજરે જલારામ બાપાના ફોટા સામે બે હાથ જોડીને માનતા માની આ વાતને બે ત્રણ મહિના વીતી ગયા અને જાણે જલયાણની કૃપા ઉતરી કંપની ફરી એકવાર ધમધમવા લાગી શેર હોલ્ડરો મળવાથી શેરો વેચાવા લાગ્યા મેનેજર ખુશ થયો આ તારા ગોળ ખરેખર માવું માઇન્ડ બ્લોઇંગ છે ઓ એની પ્રેય કરવાથી એની પ્રાર્થના કરવાથી આપણી કંપની ફરી દોડવા લાગી એ તો એની કૃપા સર પણ તમે કરેલા વાયદા મુજબ હવે તમારે વીરપુર જવું પડશે એકચ્યુલી હમણાં મારી પાસે ટાઈમ નથી મેનેજર જરાક થોથવાયો આમાં હવે ગરજ પતી ગઈ હતી ને અરે પણ સર માત્ર ત્રણ જ દિવસનું કામ છે ઇન્ડિયા જોવામાં ઓકે બટ મારી બેબી હમણાં ઇન્ડિયાની ટૂર પર જવાની છે એને જીદ લીધી છે એને આ ભગવાન આ ગોળના ટેમ્પલ પર જવાનું દઉં તો ચાલશે હા ચાલશે મેનેજરે પોતાની વીસ વર્ષની જુવાન દીકરીને વાત કરી કે તું ઇન્ડિયા જા તો ભલે પણ પહેલા તારે વીરપુર જઈ અને સંત જલારામ બાપાના મંદિરે શ્રીફળ ને અગરબત્તી ધરવાના છે છોકરીને કોઈ વાંધો નહોતો ફ્લાઇટમાં તે મુંબઈ આવી બપોર પછી મુંબઈથી રાજકોટની ફ્લાઇટ પકડી તે રાજકોટ આવી ત્યારે સાંજ ઢળ ઢળી ચૂકી હતી છોકરીએ રાજકોટથી વીરપુર જવા માટે વેરાવળ સોમનાથથી વીરપુર જઈને જતી બસ પકડી સતત મુસાફરીને કારણે તે થાકી ગઈ હતી બસ ચાલવા લાગી એવી જ તેને ઊંઘ આવી ગઈ અને વીરપુર ઉતરવાનું ચૂકાઈ ગયું બસ પહોંચી વેરાવળ અડધી રાતના મજેલા જુવાન છોકરી વેરાવળના બસ સ્ટેન્ડમાં આટા મારવા લાગી તેને અંદાજ તો આવી ગયેલો કે પોતાને ઉતરવાનું હતું તે સ્ટેશન પાછળ રહી ગયું પાછળ રહી ગયું છે બસ સ્ટેન્ડમાં તેણે એક યુવાનને પૂછ્યું યુવાન સમજી ગયો તેણે યુવતીને કહ્યું કે તમે બહુ આગળ આવતા રહ્યા છો અને ફરી તેને વીરફોર થઈ જતી રાજકોટની બસ પકડવા કહ્યું છોકરી ભરી બસમાં બેઠી ભાગતી રાતના ચારેક વાગ્યાના સુમારે બસ વીરપુર સ્ટેશન પર થોડી વાર માટે થોભી છોકરી ઉતરી વીરપુરનું બસ સ્ટેશન ગામની બહાર હોવાથી અત્યારે બધું સુમસામ હતું છોકરી આવી સુમસામ જગ્યા જોઈ ગભરાવા લાગી ચારે બાજુ નીરવ શાંતિ હતી એવામાં તેની નજરેક રિક્ષાવાળા પર પડી થોડે દૂર તે ઊભો હતો છોકરી તેની પાસે આવી મવાલી જેવો જણાતો હતો તેની આંખો જોતા જણાય આવે કે તેનામાં ભરી હતી ઇંગ્લિશમાં બોલાયેલા વાક્યને તે પૂરો તો ના સમજી શક્યો પણ એટલી ખબર ખડી પડી કે આ છોકરી જલારામ મંદિરે જવા માંગે છે તેણે છોકરી સામે નજર કરી તેનો દૂધ જેવો રૂપાળો ચહેરો જોયો હાથમાં રહેલો સામાન જોયો તેને આ યુવતી વિદેશી લાગી અને તેના પેટમાં પાપ જાગ્યો આ સુમસામ અંધકાર એકલી અજાણ યુવતી એને શી ખબર પડશે કે હું એને ક્યાં લઈ જાઉં છું તેણે યુવતીને રિક્ષામાં બેસવા કહ્યું જેવી મવાલીના પેટમાં જાગેલા પાપથી અજાણ યુવતી એ રિક્ષા બેસવા જાય છે બરાબર એ જ વખતે પાછળથી છોકરીનો હાથ કોઈ કે યુવતી ચમકી તેને પાછળ જોયું તો માથે સફેદ દૂધ જેવી પાઘડી અંગે કડિયું અને ધોતી હાથમાં લાકડી રાખેલા એક ડોહાએ તેને ઈશારાથી રિક્ષામાં ન બેસવા માટે સમજાવી રહ્યા હતા છોકરીને તો કોઈ અદભુત દેવતાએ પુરુષ લાગ્યા કોણ જાણે કેમ પણ તેને લાગ્યું કે આ વૃદ્ધમાંથી કોઈ દિવ્ય તેજનો પ્રકાશ રેલાઈ રહ્યો છે છોકરી તેનો ઈશારો સમજી ગઈ તેણે મવાલીને જાકારો આપ્યો અને વૃદ્ધે તેનો હાથ પકડ્યો છોકરી તેની પાછળ ચાલવા લાગી સતત સીતારામ સીતારામની રચના કરતો કરતો આ વૃદ્ધ એક જ લયમાં ધીમે ધીમે છોકરીને દોરીને ચાલ્યો જતો હતો તેની ચાલમાં અપૂર્વ લયનો અનુભવ એ યુવતીને થતો હતો લગભગ પંદરેક મિનિટનો રસ્તો કાપ્યા બાદ એ જલારામ મંદિરની આગળ તેઓ આવી પહોંચ્યા વૃદ્ધે મંદિર તરફ ઇશારો કરીને આંગળી ચીંધી છોકરી સમજી ગઈ તે મંદિરના પરિસરમાં પહોંચી ગઈ હવે તેને કોઈનો ભય નહોતો અંદર તેની રહેવાની અને નાહવાની બધી વ્યવસ્થિત મંદિરના કાર્યકરોએ વ્યવસ્થા કરી આપી સવારના પોરમાં આરતી વખતે યુવતી તૈયાર થઈ એક થાળીમાં શ્રીફળ કંકુ ચોખા અને અગરબત્તી લઈ તે બધા ભાવિકોની જેમ લાઈનમાં દર્શન કરવા ઊભી રહી એવામાં એની નજર મંદિરમાં રાખેલા એક ફોટા પર પડી આ ફોટો એ સંત જલારામ બાપાનો એક અંગ્રેજે પાડેલો એક માત્ર વાસ્તવિક ફોટો છે જે હજી પણ વીરપુરના મંદિરમાં રહેલો છે છોકરીને ફોટો જોઈને થોડી નવાઈ લાગી તેણે બાજુમાં ઉભેલા ભાવિક યુવાનને પૂછ્યું આ જે ફોટામાં દેખાય છે તે વૃદ્ધનું એડ્રેસ હોય તો આપશો મારે તમને મળવું છે યુવાનો તેની વાત સાંભળીને મરક મરક હસવા લાગ્યા મેડમ એ પોસિબલ નથી બટ વાય આ માણસે જ મને રાતે બસ સ્ટેન્ડ સુધી પહોંચાડીને એ મારી મોટી હેલ્પ કરી હતી મારે તેને થેન્ક યુ કહેવું છે અને યુવતીના અવાજમાં એ અધીરાઈ હતી એક યુવાને કહ્યું મેડમ આ બાપા તો મરી ગયા એને દાયકાઓ વીતી ગયા છે રિલી માય ગોડ આ મરી ચૂકેલા માણે મારી હેલ્પ કરેલી મારી મદદ કરેલી એ અંગ્રેજ યુવતીના હાથમાંથી થાળી પડી ગઈ એણે આજ પહેલી વાર એ અનુભવ થયો કે ભારતના સંતોની શું તાકાત હોય છે આ દેશના સંતોની એ કૃપા દુનિયામાં ગમે તે દેશના ગમે તે ધર્મના લોકો પર વરસે છે અને મર્યા પછી પણ માનવીનો દીપક અખંડ રાખવાની તાકાત છે આ દેશના આ ભૂમિના જોગીઓમાં મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં બની રહ્યા મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે જય જલારામ બાપા